કચ્છ પત્રકાર મિત્રો દ્વારા માતાના મઢ પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ 28/9/2024ના રોજ માતાના મઢ જતા પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કચ્છ પત્રકારો મિત્રો દ્વારા આયોજિત કેમ્પને કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા હસ્તે કચ્છ પત્રકાર મિત્રો સાથે રહી ખુલ્લો મુકાયો હતો. કચ્છ પત્રકાર મિત્રો આયોજિત પદયાત્રી સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થળ છે ભવાની હોટલ સામે, ભુજ માધાપર હાઈવે રોડ, માધાપર, તાલુકો ભુજ, કચ્છ.
કચ્છ પત્રકાર મિત્રો દ્વારા આજે કચ્છની અંદર સરસ મજાના પદયાત્રી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને જેને આજે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પત્રકાર મિત્રો થોડાક દિવસો પહેલાં ગણેશ ઉત્સવનું પણ આયોજન કર્યું હતું અને આજે જે સૌ મિત્રો છે એમાં વિશેષ મયુરભાઈ, મુનાભાઈ, એમની આખી ટીમ, બધા જ મિત્રો, થોડાક દિવસો પહેલાં એમનો ફોન આવ્યો હતો કે સરસ આયોજન દર વર્ષે કરી છે અને આ વર્ષે પણ કરી છે, તમે આવજો. આજે જેમ હમણાં વાત કરી એ રીતે આરાધના અને શક્તિનું પર્વ, જેમ જેમલસિંહ બાપુ હમણાં કીધું એ રીતે જ્યારે આ પર્વની થોડાક દિવસોમાં શરૂઆત થશે અને અત્યારે માતાના મઢ મા આશાપુરાના દર્શને સૌ પદયાત્રીઓ જાય છે અને સમગ્ર દેશભરમાંથી, મુંબઈથી, સૌરાષ્ટ્રમાંથી, ગુજરાતભરમાંથી અને કચ્છના ખૂણે ખૂણેથી જ્યારે આસ્થા અને શ્રદ્ધા લઈને પગે પગે જતા હોય ત્યારે એમને કોઈ તકલીફ ન પડે, એમની સેવા માટે, એમની વ્યવસ્થા માટે અનેક કેમ્પોનું આયોજન થાય. પણ આજે વિશેષ અમારા પત્રકાર મિત્રોએ અહીંયા સુંદર આયોજન કર્યું છે ને એ પણ 5 દિવસનું અને સરસ મજાના ભોજનની વ્યવસ્થા સાથે વોટરપ્રૂફ આખો ટેન્ટ બાંધવામાં આવ્યો છે, સુવાની નિવાસની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે, 2 ટાઈમ ભોજન આપવામાં આવશે, નાસ્તો આપવામાં આવશે, સંપૂર્ણ હેલ્થની પણ આરોગ્યની પણ ચિંતા કરીને બધા જ પ્રકારની વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવી છે અને હું ખરેખર બિરદાવું છું, અભિનંદન આપું છું અને સૌ સાથે મળી કરીને આપણે આ સુંદર અને ધર્મના કાર્યને આપણે સફળતાપૂર્વક પાર પાડીએ. ફરી એકવાર હું મારા તમામ કચ્છ મિત્રો, મારા તમામ કચ્છના પત્રકાર મિત્રોને ખૂબ મારે હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું.